શ્રી અયોધ્યા કાંડ સર્ગ પંચ્યાસીથી નેવ્યાસી. ગુહરાજાના વિવેકપૂર્ણ વાક્યો સાંભળીને ભરતે કહ્યું, હે શ્રી રામના પરમ મિત્ર, આપણી મોટી સેનાનું સ્વાગત કરવાની વાત કરી, તેથી અમારું સ્વાગત તે કર્યું જ છે એમ હું માની લઉં છું. હવે અમારે અહીંથી ભરદ્વાજ મુનિના આશ્રમે જવાનો વિચાર છે. ત્યાં જવાનો માર્ગ અતિ ગીચ વનવાળો છે અને ગંગાનો પ્રવાહ અતિ વેગવાન છે, તો ગંગા પાર કરવાનો કોઈ ઉપાય અમને કહો. હે બળવાન ભરત, એની ચિંતા તમે કરશો નહીં. મારા જાણકાર માણસો અને હું પોતે સાથે આવીને સરળ માર્ગ બતાવશું. પણ પહેલાં મને તમે એક વાત બતાવો કે નિર્મળ મનવાળા શ્રીરામ પ્રત્યે કોઈ જાતનો દુર્ભાવ રાખીને તો તમે જતા નથી ને? તમારી સાથે વિશાળ સેના જોઈને મને મનમાં શંકા જાય છે, માટે હું પૂછું છું. ભરતનું મન તો એકદમ સાફ હતું. ગુહરાજાના પ્રશ્નથી માઠું નહીં લગાડતા ભરતે કહ્યું કે હે રાજન, તારે આવી કોઈ શંકા રાખવાની જરૂર નથી. રામ તો મારા પિતા સમાન મોટા બંધુ છે. હે ગુહરાજા, હું તો મારા રામને સમજાવીને અયોધ્યા પાછા લેવા માટે જઈ રહ્યો છું. અયોધ્યાના તે જ રાજા છે. આ મારું સત્યવચન છે. ભરતનું આવું બોલવાથી ગુહના મનની શંકા દૂર થઈ ગઈ અને કહ્યું, તમારા જેવા ભાઈને ધન્ય છે. તમારા જેવો ભાઈ પર પ્રેમ રાખનાર ધરતી પર બીજો કોઈ મળશે નહીં. તમે આસાનીથી મળેલ રાજ્ય ગ્રહણ ન કરતા મોટા ભાઈને હકદાર માનીને તેમને વનમાંથી લઈ જવા માટે જાઓ છો તે જાણીને અતિ આનંદ થાય છે. આ રીતે વાતો કરતા સાયંકાળ થયો. ભરતે ગંગા કિનારે જઈને સંધ્યાવંદન કર્યું. પોતાના તંબુમાં આવીને બેઠા. પછી ભરતે પોતાની સુંદર શૈયા જોતા એકદમ વિચારમાં પડી ગયા કે મારા મોટા ભાઈ ઘાસની પથારી પર નિદ્રા ગ્રહણ કરે છે, મારે આવી ઉત્તમ શૈયાનો ત્યાગ કરવો જોઈએ. આમ વિચારતા મોટા ભાઈની યાદ આવી જતા અતિ ગમગીન બની ગયા. આથી ગુહરાજાએ કહ્યું, ખરેખર વિધિની વક્રતા તો જુઓ, મોટા ભાઈની યાદ આવવાથી તમે સુંદર શૈયાનો ત્યાગ કરી દીધો, આથી તમે ધન્યવાદને પાત્ર છો. થોડી વારે શાંત થઈને ભરત બોલ્યા, હે ગુહરાજા, મારા મોટા ભાઈએ અહીં રાત્રિ રોકાણ કરેલ તો મને બતાવ કે તેઓ રાત્રે ક્યાં સૂતા હતા? આથી ગુહરાજા તેમને ઇંગુદી વૃક્ષ નીચે લઈ ગયા અને ભરતને શ્રીરામની શૈયા બતાવી. ભરતે શૈયાની પ્રદક્ષિણા કરી અને નમન કરીને કહ્યું, હું પણ આજની રાત આ શૈયા પર પોઢીને વિતાવીશ. આથી ગુહરાજાને ભરત પર બહુ જ પ્રેમ ઉભરાઈ આવ્યો અને તેને વંદન કરતા કહ્યું, તમારા જેવા ભાઈને ધન્યવાદ છે. ભરત શૈયા પર આડા પડ્યા, પણ તેમને ઊંઘ આવતી નથી. તો વિચારમાં ગરકાવ થઈ ગયા, અગર મોટાભાઈ પાછા નહીં ફરે તો અયોધ્યાનું શું થશે? કેવા ઉપાય કરવાથી શ્રીરામ અયોધ્યા પાછા આવવાને તૈયાર થશે?
આવા અનેક વિચારો તેમના મનમાં ઘુમરાવા માંડ્યા. અગર રામ પાછા નહીં આવે તો હું પણ તેમની સેવા કરવા માટે દંડકારણ્યમાં જ રોકાઈ જઈશ. અયોધ્યા નગરીનું રાજ્ય મુનિ વશિષ્ઠ અને અમાત્યો સંભાળશે. હે દેવતાઓ, મારી આ પ્રાર્થના જરૂર સાંભળજો અને મારો મનોરથ પૂર્ણ કરજો. આવા વિચારો કરી કરીને રાત પસાર કરી. સવાર થયું. શત્રુઘ્ન પણ બાજુમાં જ જાગતા સૂતા હતા. આથી તેણે શત્રુઘ્નને કહ્યું કે ગુહરાજાને બોલાવીને ગંગા પાર કરવાના સાધનની તૈયારી કરાવ. ગુહરાજા આવતા ભરતે તેને જણાવ્યું કે અમારે જેમ બને તેમ જલ્દીથી શ્રી રામ પાસે પહોંચવું છે, માટે ગંગા પાર કરવાની વ્યવસ્થા કરાવો. ગુહરાજાએ રાત દરમિયાન અનેક નાવો તૈયાર જ રાખી હતી. આથી સૌ નાવોમાં બેસવા લાગ્યા અને સર્વ સમાન સામાન સાથે નૌકાઓ ગંગાના સામેના કિનારે સુખરૂપ પહોંચી ગઈ અને આગળ વધવા લાગ્યા. જ્યારે તેઓ પ્રયાગની નજીક આવી પહોંચ્યા ત્યારે ત્યાં પડાવ કર્યો.